મારા દીકરા મારા ઉંદેડાએ તો ભાઈરે કરી, કાંઈ નહીં ને કાંઈ હાજુ નથી રહેવા દેતા. બોલો, હવે કામ કરવું જોઈશે. ઓલા કમા બાપાની બંદૂક લઈ અને ઉંદેડાને ભડાકે દઈ દેવા જોઈશે. શું કરવું હવે? હવે આ મેલો શર્ટ મારે પહેરવો જ જોઈશે.
એવી દવા બનાવું ને, એવી દવા બનાવું ને કે આમ જુવાન થઈ જાવ એવી દવા બનાવી છે. અને પછી ભલે ગામના બધાય જોતા રહે કે મારો દીકરો ટપુડો જુવાન થઈ ગયો હો.
મારો બેટો કૂતરો 3 દિવસ ઘીરે આવ્યો નથી. નક્કી ગામમાં ગોતવા જવો જોઈએ મારે. મારો બેટો ટપુડે શરબત પાયો ને તે જૂનો કૂતરો આવ્યો નથી.
મારી બેટી રેતી અડધા ઘરમાં પોગી ગઈ છે, લાઈ સડાવી દઉં. મારા દીકરા ઉંદેડાવ, ઉંદેડાના પેટનાવ, આજ તમને મેકવા જ નથી અને હું જાઉં છું કમા બાપાની બંદૂક લેવા.
હવે દવા મારી મસ્તીની બની જાય, પણ બીજું તો ઠીક, આ માયદો અખતરો મારે કરવું હોય ક્યાં?
લા ટપકા, હા ટપકા,
શું હે કમા બાપા?
મારા કૂતરાને તે શું પાયું તું? 3 દિવસ ઘીરે નથી આવ્યો. બોલ બોલ.
એ કમા બાપા, તમારો કૂતરો રહ્યો ને તમારેથી કંટાળ્યો હોય છે એટલે ઘર મૂકીને વિયો ગયો હોય છે, એમાં મારો થોડો વાંક છે.
તે ઓલું શરબત પાયું ને તે જૂનો કૂતરો ભાગી ગયો છે. અને આ બધું શું હાજરી છે?
એ કમા બાપા, આ હું બનાવું છું દવા, પણ આમ જો કેવી દવા ખબર છે? જુવાન થવાની. હું પીશ અને તમને પાઈશ.
મારે તારી દવા નથી પીવી અને મારો કૂતરો નહીં આવે તો તારા માથે પોલીસ કેસ કરી.
એ કમા બાપા, કૂતરાના વસ્તારમાં લપ કરવાનું રવા દો ને, બીજો પાડી લીજો.
એમ મોટા કૂતરા નથી થઈ જતા. હું જાઉં છું સાહેબ પાસે.
મારું બેટું પારે થઈ કમલો ગયો છે સાહેબ આગળ, અને સાહેબ હમણે આવશે અને આ બધી જો મારી દવા જપ્ત થઈ જશે ને તો હું હેરાન થઈ જઈશ. એટલે ખાયો કા શીશીમાં ફેરી લઉં.
કમા બાપા, એ કમા બાપા, આ હા હા, આ કમા બાપા ઘીરે છે નહીં, અને પાછી બંદૂકે ગામમાં કમા બાપાના એક પાસે જ છે. શું કરું? હા, કમા બાપા ગામના સોરે બેહવા ગયા લાગે છે. લાઈ અહીંયા જવા દે.
હવે સાહેબના દીકરા, આ શું સોટલી પગાવે?
એ કમા બાપા, અહીંયા હું મારી ડ્યુટી કરું છું.
ડૂટીનો દીકરો થામા, મારો કૂતરો 3 દિવસ ઘીરે નથી આવ્યો.
હા, એ કમા બાપા, તમારું કૂતરું ક્યાંક બહાર રખડવા વીયું ગયું છે, રેઢું આવશે.
મારું કૂતરું 3 દી બારું ક્યાંય રહે જ નહીં.
તો શું તમારું કૂતરું કોઈ ગામનું સોરી ગયું હે?
ઓલા ટપુડે શરબત પાયું અને મારું કૂતરું ગયું.
એ કમા બાપા, શરબત પીધે કઈ થોડા કૂતરા ભાગી જાય.
સાહેબ, ટપુડો કેટલે જાતના પાંદડા ભેગા કરી અને કંઈક બનાવે છે.
હે?
હા,
તો મારે તપાસ કરવી પડશે કે આ ટપુડે નવી શું આદરી છે. હાલો
હાલો.
મારો દીકરો ટપુડો ધીરે ન હોય તો હારું. ટપુડો ભલે કાયમ થાણા થતો હોય, આપણે કાયમ બે બે ઉપાડી લેવાના.
મારી દીકરી દવા તો મેં બનાવી લીધી, પણ આ સાહેબ આવે ને એ પહેલાં દવાનું વિધિ કરવી પડશે મારે કાંઈક. લાઈને આ દવાની શીશી મંગુડીને આપી દો, પોલીસવાળા આવે ને તો આપણે ઉપાધિ નહીં.
મારો બેટો ટપુડો સાણા લેતા ભારી ન જોયો તો સારું.
મંગુડી, એક આ મારી દવાની શીશી હાસે ને, હું જાઉં છું ગામને ઘીરે કોઈ છે નહીં.
ટપુડા, આ દવા શીની છે?
મારું બેટું મંગુડીને હાસું કહેવાય નહીં. એ ઉંદરડા મારવાની દવા હે.
આ તે સારું ટપુ ભાઈ.
હાશ, હવે ઉપાધિ નહીં, સાહેબ આવે તોય.
જો આ દવા હાસવાઈ ના પાડી હોત ને તો ટપુડો ખારો થાત, કેમ કે સાણા સોરતા ભારી ગયો છે.
ટપુડા,
આવો ને સાહેબ.
તને મેં ના નથી પાડી કે જેવી ને તેવી જડીબુટી ન બનાવતો?
એ સાહેબ, મેં જડીબુટી બનાવવાનું અને બધું બંધ જ કરી દીધું. આ જુઓ ને, બેઠ બેઠો રાંધતો હતો સુલે.
તો આના કૂતરાને જડીબુટી કોને પાઈ?
એ સાહેબ, આ કમો કાકો રહ્યો ને કાયમ કૂતરાને ધોકો મારતો, પછી એનો બાપો ઘીરે રે.
મેં કોઈ દી કૂતરાને આંગળી નથી અડાડી, ખોટું બોલવા ટપુડા.
મને ટપુડા તારી ખબર છે, થા વેતો નકર સર્વિસ થશે. ઓલી ગીમઈ તે ઓલા ભીમા બાપાના પાડાને દવા પાઈતી, 5 દી નો થયા તા પાડો મરી ગયો.
આહા હા, આ કમો બાપો તો ગામમાં ક્યાંય નો જઈડો. એ મંગુડી, તે કમા બાપાને ભાઈરા?
હવે કમા બાપાનું શું કામ છે?
એ મારા ઘીરે ઉંદેડા બહુ ઘાણી કરે છે ને, એટલે કમા બાપાની બંદૂક લઈ અને ભડાકે દેવા છે.
એ ટકા, તું તો હાવ ગધાડા જેવો રહ્યો. ઉંદરાને થોડા કઈ ભડાકે દેવાય.
એ કંદડે છે જેટલા તો મારે કરવું શું?
એ ટકા, ઉપાધિ કેરમાં હાલે ઉંદરડા મારવાની દવા.
તો તો મંગુબેન મારે કામ થઈ ગયું.
સાહેબ, આ ટપુડાના સર્વિસ હરખી કરજો, નકર બંધ નહીં થાય.
એ હા, એમાં નો કેવું પડે તમારે કમા બાપા, તમે આમ ઘર ભેગા થાવ. અલે તું આમ વેતો થા.
હવે ઉંદેડી નાવ પેટ નાવ, જોજો હવે હું થાય છે. મારા દીકરાઓ કેદુના ઘાણી કરતા હતા, હવે તો બધાયના દાંડા લાંબા કરી નાખવા છે. લાય ઘડીક બહાર જઈને બેહું, અવાજ નો આવે ને એટલે દીકરા મારા ખાઈ જાય. મારા દીકરા બહતી બોલાવે છે, પણ હમણાં દાંડા લાંબા થઈ જાહે.
મારો બેટો આટલો બધો અવાજ, કેટલા ઉંદેડા ભેગા થયા છે. ઓય બાપા રે, આવડો મોટો ઉંદેડો ક્યાંથી આવ્યો?
સાહેબ હેઠો બેસી જાઓ, હવે થાકી રહ્યો છું.
બેવાનો દીકરો થામા, પકડ અંગૂઠા પકડ. ટપુડા, જેદુનો તું આ જડીબુટી બનાવે છે ને, કોકનો ગધાડો ખોવાઈ જાય, કોકનો ઘોડો ખોવાઈ જાય, કોકનો પાડો ખોવાઈ જાય, તે તો ગામની આણી નાખી છે.
સાહેબ, સાહેબ,
હવે તારે શું છે?
સાહેબ, મારા ઘીરે ઉંદેડો.
એ ઉંદરડા તો આખા ગામમાં છે, એવી ફરિયાદો અમને ન કરવાની હોય.
એ સાહેબ, મારી પૂરી વાત તો સાંભળો. નાનો હુનો ઉંદેડો નથી, આવડો મોટો છે.
હે, આવડો મોટો ઉંદેડો ક્યાંથી આવ્યો?
હા. હવે સાહેબ મને શું ખબર, પેલા તો મેં નતો જોયો.
હાલો જટ હાલો. આ તો ઉંદેડો નથી, આ તો ઉંદેડાનો રાજા લાગે છે.
પણ આ ઉંદરડો તો આપણા બાજુ આવે છે.
ભાગો ભાગો, નકર ખાઈ જશે.
有人。